વડોદરા શહેરનું માન સન્માન અને ગૌરવ એવા સંગીતની દુનિયાના સિતારા એવા આફતાબ-એ-મૌસિકી સ્વર્ગવાસી ઉસ્તાદ ફૈયાઝ અલી ખાનના જયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ તેમના તેમની મઝાર પર ચાદર ઓઢાડવાના કાર્યક્રમનું આયોજન થતું હોય છે. આપણે જાણીએ તેમ દેશ અને દુનિયામાં વડોદરા શહેરને સંગીતની દુનિયાનો એક સિતારો, ઝળહળતો સિતારો હોય તે આપણા ઉસ્તાદ ફૈયાઝ અલી ખાન છે. ખૂબ નાની વયથી તેમણે સંગીતની સાધના, પોતાના માતા પિતા બંને પક્ષેથી તેમને સંગીતનું જ્ઞાન મળ્યું હતું, તો પોતાના નાના પાસે પ્રખર મહેનત કરીને, સખત મહેનત કરી અને તેમને માત્ર દસ વર્ષમાં એમાં એટલી બધી ખ્યાતિ પ્રાપ્ત કરી હતી કે મોટા મોટા ગાયકો અને સંગીતકારો અચંબિત થઈ ગયા હતા. તો સાથે સાથે વડોદરાના રાજવી સર સયાજી ગાયકવાડજી દ્વારા પણ તેમને તેમના દરબારમાં મુખ્ય ગાયક અને સંગીતકાર તરીકે તેમજ વડોદરા શહેરની સંગીત અકાદમી અકાદમીમાં મુખ્ય પ્રાધ્યાપક પ્રાધ્યાપક તરીકે તેમની નિમણૂક કરવામાં આવી હતી. વડોદરા શહેરની સંગીતની દુનિયામાં, વિશ્વમાં, દેશ અને દુનિયામાં નામ રોશન કરનાર એવા એવા ફૈયાઝ અલી ખાનના આજના જયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકામાં સૌ સાથે મળી અને પ્રતિવર્ષ કરવામાં આવે છે તેમ તેમની ચાદર ઓઢાડવાનું, તેમની મજારને ચાદર ઓઢાડવાનો આજનો કાર્યક્રમનું આયોજન હતું, જેમાં સૌએ સાથે મળીને ભાગ લીધો અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
ગાયક ફૈયાઝ અલી ખાનની મઝાર ઉપર દર વર્ષની જેમ મઝાર પર ચાદર ચડાવવાનો જે કાર્યક્રમ હોય છે કે મહાનગરપાલિકા તરફથી, એ ચાદર ચડાવવાના કાર્યક્રમમાં અમે લોકો ઉપસ્થિત રહ્યા છીએ. ફૈયાઝ અલી ખાનનું નામ અને વડોદરાનું નામ સાચી ઓળખ કરનાર સર સયાજીરાવ ગાયકવાડ, જેમણે એમની અવાજને ઓળખી, પરખી અને પોતાના રાજ દરબારની અંદર મુખ્ય ગાયક ગાયક તરીકે લાયા. એમનું ધ્યેય હતું કે ફૈયાઝ ખાનની અવાજ દેશ અને દુનિયામાં ફેલે, અહીંના જે યુવાનો છે એમની અવાજનો લુત્ફ લે, એનાથી શીખે અને સારા ગાયક બને. ખરેખર સલ્યુટ સર સયાજીરાવ ગાયકવાડને, તે વખતના જમાનાની પૈસાની ફિકર કર્યા વગર અને એમને જો રાજ દરબારમાં ના રાખ્યા હોત તો ફૈયાઝ ખાનનું નામ આટલું બધું ના થતું. સાથે સાથે એમને એમની આવાજ દુનિયા સુધી પહોંચે એના માટે દરેક જગ્યા કાર્યક્રમમાં જવાની બી છૂટ આપી, સાથે સાથે રેડિયો પર ગાવાની પણ એમને છૂટ આપી. એમની આવાજથી પ્રેરિત થઈને આજે આપણી મ્યુઝિક કોલેજની અંદર પણ એમની દરબારી, એમને ગાયકીની બધા લોકો શીખે છે. રેડિયો પર ગાતા એની અવાજ ભેરવી હોય, અનેક પ્રકારની રાગોમાં એ લુપ્ત હતા. રાજ દરબારથી સંબંધ હતા, એમના પરંપરાગત એમને વારસાઈમાંથી આ ગાયકીનું શોખ થયેલું. મારું માનવું છે કે વડોદરા મહાનગરપાલિકા જે રીતે ફૈયાઝ ખાનની મઝાર ઉપર ફૂલ ચડાવીને એમને યાદ કરે છે, એ જ રીતે યુથ, એક યંગ જે જે ગાયકી શીખે છે એમનામાંથી કંઈ શીખે, એમને યાદ કરે, એમના રાગોની ઓળખ કરે અને આ વડોદરા શહેરનું નામ ફૈયાઝ ખાનથી ચાલતું રહે એવું મારું સ્પષ્ટ માનવું છે.
આફતાબ-એ-મૌસિકી ઉસ્તાદ ફૈયાઝ ખાં, જેમને સયાજીરાવ મહારાજે જ્ઞાન રત્ન ઉપાધિથી પણ નવાજ્યા હતા, જે સાચા અર્થમાં એક અનમોલ ઘરેણું હતું વડોદરા રાજ્ય માટે. આગ્રા સિકંદરામાં જન્મેલા ફૈયાઝ ખાં સાહેબ નૌહારબાની ધ્રુપદની અને આગ્રા ઘરાના ખ્યાલ ગાયકીના વિખ્યાત ગાયક હતા અને એમની ગાયકીમાં જેને કહેવાય ચતુરંગી એક પ્રભાવ હતો. કોઈ પણ પ્રકારની ગાયકી તેઓ ગાઈ શકતા હતા અને રાગની શુદ્ધતા એક પ્રમાણ બન્યું હતું, જેના આધારે સંગીત શાસ્ત્રના અનેક ગ્રંથો પર પણ પ્રભાવ પડ્યો હતો. એક ગાયક તરીકે જ નહીં પરંતુ કમ્પોઝર તરીકે એમણે પ્રેમ પિયા એક તખલ્લુસથી અનેક રચનાઓ રચી. પોપ્યુલર શાસ્ત્રીય સંગીતના કલાકારો હોય કે બોલિવૂડના કલાકારો હોય, એ બધા જ એમનાથી પ્રભાવિત હતા. એટલી એટલી હદે કે વિખ્યાત નર્તક શંભુ મહારાજ કેવળ એમની ગાયકીમાં જે ભાવ છે એ ભાવથી પ્રેરિત થઈને એ ભાવ પોતાના નૃત્યમાં પણ કેવો પ્રવાહિત કરી શકે એ હેતુથી એમની પાસે શીખવા આવ્યા. કુંદનલાલ સૈગલ એ જમાનામાં સૌથી પ્રસિદ્ધ એક્ટર અને ગાયક, પ્રસિદ્ધિના શિખરે પહોંચ્યા પછી પણ ફૈયાઝ ખાં સાહેબ પાસે ગયા અને ફૈયાઝ ખાંએ પૂછ્યું કે કેમ આવ્યા છો? તો કે હું શીખવા આવ્યો છું. એમણે પૂછ્યું કે તમારી પાસે શોહરત છે, પૈસા છે, બધું જ છે. તો એમણે તરત કહ્યું કે મેરે પાસ ઇલ્મ નહીં હે, વિદ્યા નહીં હે. તરત એક ખુશ થઈને પેલી પ્રસિદ્ધ રચના ભૈરવીની બાજુબંધ ખુલ ખુલ જાય એમણે ગાઈ, શીખવાડી. એ રચના પછી ફિલ્મોમાં પણ પ્રસિદ્ધ થઈ. સ્વતંત્ર ભારતના જે મહાન સંગીતકારો છે, જેમને ભારત રત્નથી પણ નવાજવામાં આવ્યા, એવા પંડિત રવિશંકર હોય, ઉસ્તાદ બિસ્મિલ્લા ખાં સાહેબ હોય, લતાજી હોય, ભીમસેનજી હોય, બધા જ એમની ગાયકીથી પ્રભાવિત હતા અને એમની ગાયકી, એમના વ્યક્તિત્વનો પરિચય થાય એ હેતુથી અને આ જગ્યાના વાઇબ્રેશન્સ અમને મળે આશીર્વાદ રૂપે એ હેતુથી અમે દર વર્ષે એમની જન્મતિથિએ અને પુણ્યતિથિ જે પાંચમી નવેમ્બરે હોય છે, વિદ્યાર્થીઓ અને બધા જ શિક્ષકો અહીંયા આવતા હોય છે.
એમનું કંઈક ગઝલ કે કંઈક બે લાઈન.
ગાવાનું ના કહો અત્યારે, હું ગઈ એટલે બોલવાની.